અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
કોલ્ડ પ્લે માટે નમો સ્ટેડિયમમાં એન્ટ્રી શરૂ. સાંજે પાંચ વાગ્યાથી શરૂ થનારી આ ઇવેન્ટ માટે પ્રેક્ષકોને બપોરના બે વાગ્યાથી સ્ટેડિયમમાં પ્રવેશ આપવાની શરૂઆત થઈ હતી. સ્ટેડિયમમાં અંદાજે એક લાખ કરતાં વધુ લોકો ઉપસ્થિત રહેવાના હોવાથી જડબેસલાક સુરક્ષા ગોઠવવામાં આવી છે. ઇવેન્ટના કારણે ટ્રાફિક સમસ્યા ન સર્જાય તે માટે પણ પ્રતિબંધિત અને વૈકલ્પિક માર્ગોની યાદી જાહેર કરવામાં આવી છે. હાલ મેટ્રો સ્ટેશન અને મોદી સ્ટેડિયમ બહાર લોકોની ભીડ થઈ રહી છે. રાજ્યમાં સતત બીજા દિવસે ઠંડા પવન ફૂંકાયા. મધ્ય ગુજરાતના ભાગોમાં તેજ ગતિ સાથે પવનો ફૂંકાતા ahmedabad સહિત આસપાસના વિસ્તારમાં મહત્તમ તાપમાન બે ડિગ્રી સેલ્સિયસ સુધી ઘટ્યું હતું તથા રાજ્યના મોટાભાગના જિલ્લાઓનું મહત્તમ તાપમાન સામાન્યથી નજીક અથવા તો સામાન્યથી ઓછું નોંધાયું હતું, પરંતુ રાત્રિ દરમિયાનનું લઘુત્તમ તાપમાનમાં નોંધપાત્ર ફેરફાર આવ્યા ન હતા. ઉત્તર પશ્ચિમ ભારતમાં સક્રિય થયેલી સિસ્ટમને કારણે પવનની ગતિ વધુ રહી હતી. હજુ પણ આગામી અડતાલીસ કલાક સ્થિતિ યથાવત રહેવાની શક્યતા. શેરબજારની ટિપ્સના અભ્યાસ બાદ પણ યુવકે રૂપિયા દસ પોઈન્ટ સાઠ લાખ ગુમાવ્યા. ગુલબાઈ ટેકરા વિસ્તારના યુવકે ફેસબુકમાં શેરબજારમાં રોકાણની લિંક ઓપન કરી અને ગ્રુપમાં જોડાયો હતો અને ત્યારબાદ શેરબજારની ટિપ્સનો અભ્યાસ કરી એક માસમાં રૂપિયા દસ પોઈન્ટ સાઠ લાખનું રોકાણ કર્યું હતું કે જેની સામે એપ્લિકેશનમાં ઓગણસાઠ પોઈન્ટ ચાલીસ લાખનો નફો બતાવતા યુવકે નાણાં વિડ્રો કરવાનો પ્રયાસ કર્યો હતો. તે પહેલા નફાની ત્રીસ ટકા રકમ ભરવાનું ગઠિયાઓએ કહ્યું હતું કે જેથી પોતાની સાથે ઓનલાઈન ફ્રોડ થયાની જાણ થતાં યુવકે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. યુવકે શેરબજારમાં રોકાણ કરતા પહેલા રોકાણ માટેની ટિપ્સનો અભ્યાસ કર્યો હતો. ગોતામાં ટ્રાફિક જામ કરતી ત્રણ રેસ્ટોરાંનું ગેરકાયદે બાંધકામ તોડી રોડ ખોલ્યો. તો એસજી હાઈવે પર આવેલા ગોતાની ટીપી સત્તાવનમાં સોલા તરફના બાર મીટરના રોડ પર તાણી બંધાયેલા ચાર કોમર્શિયલ એકમ મ્યુનિસિપલે તોડી પાડ્યા છે. કેટલીક જાણીતી રેસ્ટોરાંએ પણ અહીં ગેરકાયદે બાંધકામ કર્યું હતું. મ્યુનિસિપલે શુક્રવારે આ ચાર કોમર્શિયલ એકમ ઉપરાંત બે ઝૂંપડા, બે કાચા શેડ સહિતના બાંધકામ તોડી પાડી એક હજાર સાતસો ને પાંસઠ ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરી. પાલડીમાં પારિવારિક તકરારમાં પતિએ પત્નીની તીક્ષ્ણ હત્યાના ઘા મારી હત્યા કરી. પાલડી વિસ્તારમાં શુક્રવારે બપોરે પારિવારિક તકરારમાં પતિએ જ પત્નીની તીક્ષ્ણ હત્યાના ઘા મારી મોતને ઘાટ ઉતારી દીધી હતી. આ મામલે પાલડી પોલીસે હત્યાનો ગુનો નોંધી પતિની અટકાયત કરી છે. પતિ દારૂ પીવાની ટેવ ધરાવતો હોવાને કારણે પત્ની અલગ રહેવા જતી રહી હોવાનું પોલીસની તપાસમાં સામે આવ્યું. ભૂપેન્દ્ર ઝાલા રોકાણકારોના પૈસા પરત કરવા તૈયાર. બીઝેડ ફાઇનાન્સ કૌભાંડ સામે આવ્યા બાદ પોલીસે મુખ્ય આરોપી ભૂપેન્દ્ર ઝાલાને ઝડપી પાડ્યો હતો. ઝાલા દ્વારા જામીન પર મુક્ત થવા માટે ahmedabadની ગ્રામ્ય કોર્ટમાં અરજી કરતા સુનાવણી યોજાઈ હતી કે જેમાં ભૂપેન્દ્ર ઝાલા રોકાણકારોના પૈસા ચૂકવવા તૈયાર હોવાની તેના વકીલે રજૂઆત કરી હતી. ઝાલાના ખાતા ફ્રીઝ કરી દેવાયા હોવાથી પૈસા પરત કરી શકાતા ન હોવાની રજૂઆત કરી હતી. આ મામલે હવે સોમવારે વધુ સુનાવણી હાથ ધરાશે, જેમાં તપાસનીશ અધિકારીનો જવાબ લેવાશે.
કોલ્ડપ્લે કોન્સર્ટની ટિકિટ વેચનાર બે શખ્સ ઝડપાયા. પંચોતેરસો વાળી ટિકિટ નવ હજારમાં વેચતા હતા. ahmedabadના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં પચીસ અને છવ્વીસ જાન્યુઆરીના રોજ ઇન્ટરનેશનલ મ્યુઝિક કોન્સર્ટ કોલ્ડપ્લે યોજાવાનો છે. તો આ કોન્સર્ટ શરૂ થાય તે પહેલા ટિકિટોની કાળાબજારી શરૂ થઈ છે. તો ઘાટલોડિયા પોલીસે કોલ્ડપ્લેના કોન્સર્ટની ટિકિટ બ્લેકમાં વેચનાર બે યુવકની ધરપકડ કરી છે. આરોપીઓ મૂળ કિંમત કરતાં ઊંચા ભાવે ટિકિટ વેચતા હતા. સાત હજાર પાંચસો વાળી ટિકિટો નવ હજાર રૂપિયામાં વેચવાના હતા. પોલીસે છ ટિકિટો તેમની પાસેથી કબજે કરી. સોલા, પાલડી અને બહેરામપુરામાં નવી પાણીની ટાંકી બનાવવામાં આવશે. શહેરમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરીજનોને પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે તેના માટે નવી પાણીની ટાંકી બનાવવામાં આવી રહી છે. સોલા અને બહેરામપુરામાં ચાલીસ કરોડના ખર્ચે અઠ્યાસી લાખ લીટર ક્ષમતા ધરાવતી બે ભૂગર્ભ ટાંકી અને બે ઓવરહેડ ટાંકી તથા વોટર ડિસ્ટ્રીબ્યુશન સ્ટેશન બનાવવામાં આવશે. ફતેપુરા વોટર ડિસ્ટ્રીબ્યુશન સ્ટેશનનું સોળ પોઈન્ટ અડસઠ કરોડના ખર્ચે બીજા તબક્કાનું ઓગમેન્ટેશન હાથ ધરાશે અને પંપ હાઉસ સાથેની ભૂગર્ભ ટાંકી બનાવવામાં આવશે. આ પાણીની ટાંકીઓ બનાવવાને કારણે ત્રણ લાખ લોકોને લાભ થશે. મોટેરા અને નારણપુરામાં જાહેરમાં ગંદકી બદલ નવ દુકાનોને સીલ કરાઈ. શહેરના પશ્ચિમ વિસ્તારમાં મોટેરા, નારણપુરા અને પાલડી સહિતના વિસ્તારોમાં પશ્ચિમ ઝોનના સોલિડ વેસ્ટ વિભાગ દ્વારા જાહેર રોડ પર ગંદકી બદલ કુલ નવ દુકાનોને સીલ મારી દીધી છે. બસો ને પિસ્તાલીસ એકમોમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું અને ગંદકી કરવા બદલ બસો વીસ એકમને નોટિસ અપાઈ છે અને પ્રતિબંધિત પ્લાસ્ટિક એક પોઈન્ટ પાંચ કિલો જેટલું જપ્ત કર્યું છે. કુલ એક પોઈન્ટ ઓગણત્રીસ લાખ જેટલો વહીવટી ચાર્જ પણ વસૂલ કરવામાં આવ્યો. બાવીસ કરોડના ખર્ચે પમ્પિંગ સ્ટેશન લાઇન નખાશે. શહેરના પશ્ચિમ વિસ્તારમાં ઓડામાંથી મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ભેળવવામાં આવેલા બોપલ ઘુમા વિસ્તારમાં વરસાદી પાણીના નિકાલ માટે નવું પમ્પિંગ સ્ટેશન બનાવવામાં આવશે. બોપલ અને ઘુમા વિસ્તારમાં નવી સ્ટોર્મ વોટર લાઇન નાખી વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા ગોતા ગોદાવરી કેનાલમાં કરવામાં આવશે. બોપલ અને ઘુમા બંને તળાવો નજીક આ પમ્પિંગ સ્ટેશન બનાવવા અને લાઇન નાખવા માટે કુલ બાવીસ કરોડનો ખર્ચ કરવામાં આવશે.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.